અશ્વિન, પેલા મજૂરિયા છે હવા મળ્યા છે તો હલકે તો કોઈ આ કોમ જ પટાવતા નથી.
હા બોલો. સાચી વાત, તમારે આ ચરનું પડ્યું છે.
તો આયા હો તો આટલા પૂરું કર્યું તો આપે કોઈક નવરા તો શું કેવું? હા, પણ છેલ્લા દાડા કરી નોશા અમને આમ તો.
સાચી વાત છે.
તો
અઠવાડિયું આખું કાઢી નાખ્યું અમન અમો તો.
કાલ તો આ તો હોદના ફોન કરો ભાઈ કે આટલું પટાવો, અમારે બીજું કોમ હોય ન હોય
હવે ને આપણે કામ ના હોય બીજું ભાઈ, કોઈ ઘરનું કામ પેલા ઢોરાનું કરવાનું હોય.
એમને આટલો વંડો બની જાય ને છેટ સુધી તો પછી હોય આપણે કોઈ રોજડા બીજા આવે ને કે બાવળી એમથી રોજડા આવે રહે.
હા,
તો આટલું કરાવ આપો.
હમણાં આપણે ઘરે જઈને હોજનો ફોન કરો.
હોદના ફોન કરે ને. આ આટલી માટી તો ઘણી થાય ને.
આટલી તો ખૂબ થઈ ગઈ,
હા, ત્રણ ડોલર તો ઘણી થાય ને, થાય ઘણી.
આટલી તો ખૂબ થઈ ગઈ.
અને એવું બધું જોવું છે તો એક હાથો લાવશે.
બરોબર છે, બરાબર.
બરાબર ને? અને સમેટની ઠેલી બહાર હલકે તો લાવી દે હારી. એટલે સલી રહે ને, સલી રહે.
આટલી તો ખૂબ થઈ ગઈ. કેટલી ઠેલી છે?
ત્રણ ત્રણ સો હે દસ લાવી દે, ચાર વાપરી.
સો ઠેલીઓ છે. હા બરાબર.
બરાબર ને? અને દો છે તો પછી લાવશે, સો પડી લે થોડી આ માટી થોડા વાપરી.
હેડો,
પછી કાલે કાલે પેલા આવે ને ડાયરેક્ટ, એટલે એવું કોમ જ થાય.
બરોબર બરાબર.
બરાબર ને? માટી સડા આપી અને તો પેલા પથરા એમના નોચતા.
હા પછી નાખો.
પણ કાલ ડાયરેક્ટ પેલા હે ને આઈને કોમ જ વળગી.
સાચી વાત.
આ તો ભાઈ હાલ ચેલો મોંઘો હે. હા,
હા,
તો હાલ તો બે હજારે ટોલો નથી મળતો.
હા તો હારે કા આપણને મળી ગયો.
શું ધીરુભાઈ?
હા,
ઓ ધીરુભાઈ, શું કરો તાપના બાપને બેટો બે
અય આવરા. અરે પેલો વંડો કરાવતો હતો.
કેમ આ ઓય કરાવો એમ મંડો
બોલો.
ઓય ઠીક છો?
ઓય
બે જણા છે હેડ્યા?
બસ દર્શન કરવા આવતા હતા.
દર્શન કરવા
ના બરાબર છે.
હા,
તો
બીજું શું છે ને ઘરે બીજન એવું એમ
બસ ખમાન મજા હે. હા,
હા તમે ભાઈ અમારે રેડી છે એટલે કોક દાડો મોન હાલતા શીખો.
તમારે એમ તા? એટલે મોન તો હાલે છે ને.
એમ તો એમ તો કરો, તમારા કરતા ખાલી બાર મહિના જ નાનો છો, કોઈ ઘણો નાનો નથી મુ.
બાર મહિના હોય કે બત્રીસ મહિના હોય એમાં તો શું થઈ ગયું? નોંધો તો ખરો કે તું
ઓહો થઈ ગયું, પણ આમ થોડા આમ માપે માપે રહો તો ઠીક રે.
માપી જ છે. અમે તો
ઓય
એટલે ચેમ આજ આયા નથી કડિયા?
ઘડિયા તો રેડી હતા પણ ટેમે હવે આવતા જ નહીં, શું કરે?
હા, પણ તો બીજો તો એકદમ તો એના સણેલા ઉપર તો ન સણી કે કે
એ વાત તો હાજી, પણ આ આઈને પાર તો કરે કે એમ
તો એ તો બોલાવો, એ તો આવશે, કેમ નહીં આવે?
હવે હું એને બોલવાના ધડા નથી, હવે મને નહીં મોન હાલતા તો કડિયા ક્યાંથી હું નહીં આવે?
લોહી પી જાય મારા બેટા. બંધ થઈ જા હો, તારા કરતા હારા જ છે અમારે ધડા.
ઓય હા, તમારે ખૂબ હેર થાય મને ખબર હે.
વાત કરે હે, અમારે તો હેરથા નહીં, તારું જીવ આઈને ખરાબ કર્યું કે રે.
ઓય ઓય
તમે ક્યાં વાર ભમચેલા હાથે લઈને ફરો હો?
એટલે બે જણા હાથે હાથે હું અહીંયા આવતો કે મારે આવો, બે જણા હતા.
એટલે ધીરુભાઈ માપે બોલવાનું.
કજે ભાઈ માપે નહીં બોલાય.
ચમ
એટલે પણ એ આપણે લડવા નહીં આયા, આપણે દર્શન કરવા આયા.
ચમ ચમ શું બોલો તમને બોલાતા?
હા
પણ એટલે ધીરુભાઈ તો દોઢો દોઢો બોલે એટલે
એટલે હું દોઢો શું બોલ્યો એમ ના, મેં એને એમટીઓ કીધો એમ હું દોઢો શું બોલ્યો?
એમ કયો એમ જ શું તમને ખરાબ કીધું કોઈ?
ના ના, એમટીઓ કોઈ ખરાબ શબ્દ છે?
ના બરોબર, મોન તો આલ્યું તમને.
ખરાબ ને મારું મોન મો એમ કહું કે એમ તો ભાઈ કે તો શું ફરક પડે?
હા તમાર તો એમ તો બાઈ કેવરાવું છે, પણ હવે ઉંમર પ્રમાણે ભાઈ કી બરોબર છે એમ.
હવે તને શું ભાઈ કે? હા,
એમ તો કે નહીં બરોબર છે એમ.
હેડ તો શું થઈ એને બાપ બેટો કરતા હેડો આપણે દર્શન કરવા હેડો.
કેમ
હવે દર્શન કરવા જાવ ને તો હેથે મોઢે તો આવો મત હુકાયેલું લઈને દો.
હા તો અમે અમારે દર્શન કરીને આવા.
એ તમને શરમ નહીં આવતી વણા જોડે ફરતા?
ઊભો નહીં રહેવું ઘડીક? એટલે ઘડીક ઉભા રહે.
ના નહીં ઉભો રહ્યો, નથી ઉભો, નથી ઉભો રહ્યો.
આયરો
હા બાકી
ફોડું ફોડી નાખ્યું પાવડા ભેળું આઈ ગયા હોય. કોમ કરવા જતા ને આઈ ગયા બપોરના ખરા તાપના. ચાલ આપણે કોમ કરે.
હેડો તો આપણે તો કામ કરો.
શું કરવું, કંટાળો હવે. હવે કોઈ મળતું નહીં, પૈસા છે નહીં, ખાવા ભૂખી લાગી છે ને ખાવાય નહીં ખાધું, કોઈ ખાવાના નહીં કે પીવાના પૈસા નહીં. અને અમારે તો પેલા ભાઈ ભાઈબંધ છે ને, ચલો ભાઈ એ જોઈ આયા નહીં ને કે બે ભાઈબંધ થઈને ક્યાંક બહાર જો જોત કે, પણ શીખર જોઈ રહ્યા એ એને કીધું તું સવારમાં, કીધું આવજો, પણ હજુ સુધી આયા છે ના. હવે આયા હોત તો રેડી રોત, બે જણા કોક કરો, કોક કાંડ કરો, પણ લાવત તો ખરા. પણ હવે કેટલા રહ્યા છે એટલે આયા હોત તો મારે આમાં ટેન્શન વધી ગયું હે, મજૂરી કોઈ જ લઈ નહીં જતું, કરવાનું શું હવે? ઓહો લ્યા, શું કરો હવે તમે? તમને જ યાદ કરતો
મારું ખાવાના ભૂખ લાગી, પાણી તરસ લાગી, કીધું બાટલો હોય તો આપણે કોઈ નેર્યું ના.
મોય બેઠા બેઠા વિચાર જ કરતો હતો કે ભૂખ લાગી હે, ખાવાના નહીં કે પીવાના નહીં, કરવાનું શું હવે?
બે
આપણે
ભમણ આવે, ભમણ મારતો
ભમેણ જ આવી ગઈ, કેસ ચડશે હજુ તો. ઉવે તો ફૂંચી ખાવાની આ ભાળો ખાલી પડ્યો હે.
પછી એને પૈસા બીજા ચમચે હાથ બીજો નથી માર્યો.
આ છે મારે યાર, હાલ તો કોક મજૂરી લઈ ગયા તો રેડી રહ્યો. હવે એમાં કોઈ મળતું નહીં આપણને પેલા
મેં તો પેલી મગાઈ એક ડોહો બેઠા ડોહા હસી મારતે થોડા મોટા મોટા પૈસા આમ પાકીટ પડ્યું હતું, હુજ્યા હતા તે કને જોઈને તો રાજા ભા
ન હોય. હા જબર કરી
નકર રોણે જ ગયો.
અલા ભાઈબંધ તો હવે મને લાગે જેમ જેમ ઉંમર છે ને એમ કાસો પડ્યો હોય ને.
હા વાત હે પેલા ભા ઓદરા બીજા ભા બોકડો ભા ના, એ તો શું ખાય એમાં તો એક કામ કરો હમણાં હેડો,
ના વદરે ને ઉપાડાય, આપણને ઉપાડી જાય પા વાત કરી કોઈ. હવે તો હવું નહીં આવતું કે રોવું નહીં આવતું, કરવું શું? આ હજી હવે તો હવે અંધારા આવવા માંડી ખાધા વગર
ભૂખ લાગી મને, ભૂખ લાગી હેડો. એના કોક હશે ઉઠાવા કોક
શું કોક તો ઉપાડવું પડશે.
કોક તો ઉઠાવા. સોરી કરો, સોરી
બીજું શું આપડે બીજું કોઈ નહીં, હવે જે મળે એ પાળવાની.
જે મળે હમણાં તો પૂજા ફરે ફરે હોજ ને ફરવો તો હોય.
લો હા લોખંડ મળે, ઈટ મળે, રોડું મળે, જે મળે એ બધું ઉઠાવાળી રાખો. ભૂખ લાગી છે.
કોક કરવું પડશે આપણે બે જણા. હવે તમને જે ભાળ છે કોઈ કોઈ
પા તો હમણાં તો ગમે તો છે.
એમ કે કોઈ જગ્યાએ એમ કે કોઈ સારી વસ્તુ પડી હોય એમ કે કોઈ બી એમ કે ઉઠાવતો ભાવ એ ટાઈપનું.
હવે દાડો છે એટલે થોડી તો વધારે મેળ નહીં આવે, પણ જે કોક ને કોક ખેતરમાં બીજે પડ્યું હોય તો મેળ આવી જાય.
હા
ને કે દાડો છે ચોરી કરવા જાય ને તો ચિયો મોર બોલાવશે મોર.
એટલે સીડીયું કેડી વાત.
તને ખબર પેલું આવ્યું હતું કે મોર બોલે, મારા ભાઈ પીઠું ખમી કે એવું નથી.
હા ઓય ઓય એટલે કોક સારું ગીત હતું ની મોર બોલે એ તો, પણ કોરોના નતા બોલતા
હવે હવે એ તો બાધા પણ નહીં બોલે.
ઈ વાત.
પેલા ગોમ વાળા ચડી છે હતા અને પછી નાટા પછી શું આ કે મોર બોલે પંખુડી રે તારી રે હેરીઓ મે મારા મોર બોલે.
હવે મેરીઓ મેં મારા મોર બોલે ઈ દાડે તો શું નાઠા હતા, શું નાઠા હતા, શું નાઠા હતા.
ભાઈ મારી તો તાકાત નહીં એટલે તો મારે તો ના આવવું પડે.
કૂતરું તો
એ પેલી ગાડી છે નહીં એક્ટિવા
એટલે ગાડી નહીં યાર, હવે તો સેન્સર વાળી ગાડીઓ આવે. આપણે મોર બોલજી પા હોય અસલીમ
એને અડશે તો શું થાય?
વાગશે ટુ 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 લેડો ના કે પથારી ફરી જાય.
નહીં મારે ભાઈ એમ જ નહીં.
ચેક હારું કોમ કોમ નાની મોટી વસ્તુ ભાળો ને યાર, આપણે મોટામાં નહીં પડવું ઘણા
આ સિમેન્ટ નો ધપલો
યાર. ધોબલાનું કોઈ ના આવે અને ધોબલો ભાળો ખરા ભાજેલો પડ્યો હવે તો ભાજેલા ને કોઈ ના હાલે પૈસા.
હા એવું નહીં આવે.
ઓય કોક સારી વસ્તુ ભાળો એમ કહો તો
અરે ભમરા બીજું બધું હોય તો ખન,
એટલે કોઈ વાત કરો તમે તો.
પણ એમાં ભાળો દાડો છે, હું દેખાયું પણ તમે નહીં દેખો ભમરન.
હા ના વાત કરો યાર,
તમે થોડા વધારે એટલે દાડો પડે એટલે ભમરન દેખો ને તો શું ઉતારી લે તો કોક તો ખત.
એમ તો તમે નહીં દેખો બેત ભરી છો કે સડી તો ના કહો વાત હાચી.
પણ હું ઉપર ચડી નાખો ને. એ પેલી ભાઈ સિમેન્ટો પડી
હા જોઈ
કને પડી છે એને નહીં દેખાતો.
અલ્યા પેલી કો હા તો એમ કહો કે ને જેની
હા ચેની ખબર છે? ચેની તમને ખબર નહીં? આ ધીરુભાઈ નો વંડો કાઢે છે ને
ધીરુભાઈ ગાડી પેલા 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 ઊંચા ઊંચા રે
પેલા ધીરુભાઈ છે ને, હા હવે ઊંચા ઊંચા એક જ છે ધીરુભાઈ, એની છે
હો હા
તે દેખાતા નહીં.
દેખાતા તો નહીં.
બોરીનો ભાવ આ અઢીસો રૂપિયા ત્રણસો રૂપિયા છે ને.
હા હા
હા બસો રૂપિયા ચેક વીચ મારે એક
પણ પકડવા બધું કોક જોવું છે તો ખરા ને.
પકડા બે હાથે આપણે પકડીને જતા રહ્યા.
પેલું ધોકો પડ્યું છે મને લાગે, પણ હમણાં જ મેં વાળતો મિનિટ ભાડી વાટમાં આવતો હતો.
હા લાવો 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 સોના મોના કોઈ ખબર ના પડે.
લાવું
અને ઉતાર કરજો હમણાં આવશે રા, હમણાં મેલાટો.
રાજા.
કેટલી છે?
સો સી સો સો સો
હા બે ત્રણ ચાર પાંચ ને સો બે કે એક.
સો એટલે શું વાત કરો?
ભાઈ હા
શું કરો છો?
પેલો આવે મનુભાઈ, ખબર ન પડવો તો રિએક્શન કેવું તો આપણે એમને ફરવા આયા.
એટલે ખબર ના પડી જો.
હો આવો મનુભાઈ, કેમ મજામાં?
એ શેલાભાઈ શું કરતા હતા? શું કરતા હતા ભાઈ?
કેમ છો ડેડી?
મેં તો લાકડું લાવ્યું એના સિમેન્ટ ઉભું ઉસી કરતા હતા.
આ તો અમે થોડો હાથો ગોતતા હતા કે એટલે હાથો કીધું લઈને જા.
શેની વાત? શેની સિમેન્ટ ને શેની લાકડો?
આ સિમેન્ટ છે માટે આ તો ધીરુભાઈ ની છે.
એટલે કોણ અડ્યું? ભારતો અડેલા છે અમે.
હોય એટલે હમણાં હું ભાળી ગયો તો હો.
એટલે અડ્યો હોય ને તો ભાવે આવા થાય આ સિમેન્ટ વાળા.
આ ભળો ચોખા હાથ છે.
શું ભલામણો એમનો? તમે અમે તો એમનો એમનો આયા હતા તો ભાતા કીધું આ કેની સિમેન્ટ પડી
અમે તો એમ
હો
છે, કેની હે?
પૂછવા પડી જેવી પડી ધીરુભાઈ ની છે.
એવું છે એમ?
આપણે ધીરુભાઈ ને
હોય તમને નથી ખબર તો શું છે?
એવું હા શું કહો? હા તો રેડી.
અમે ભાઈ આખા ગામનું શું કરવા ખબર રાખો?
એ તો ભાઈ જેવા આપણે તો.
હો અને લેવા તો ને થેલી બીજી
એટલે વાત કરો કોઈ તમે તો.
તો ચમ આટલે આટલે ચમ બધા?
આ
આ તો અમે આ ભલા ડાળો લઈને જતા તો થોડો હાથો બીજું લઈને આવો.
હમણાં એક કે થા
હવે ડાળું તો છૂટું પડ્યું છે.
હવે અમે જ લઈને આયા છે, અમે હાથો લેવા હતા.
એક કે થાપ હે ને હમણાં ચે પડ્યા છે હમણાં હોય પાડતું વાળા આઈ જાય બેટી, લેવા જ નથી આયા થોડો સોર હોય એમ.
એટલે પાર તો લ્યો લ્યો
આડે ધડ ગઈ
સોરજ આખા ગામમાં સોરજ તમે હોય હોય
સોર થા અમે? હા સોર થા સોર થા
એટલે શું
શેલાભાઈ. હા
ભાઈ તમે ભાઈ પડો છો, અમે સોરી કોઈ સોર નથી.
ભાઈ તમારે જે કરવું એ કરો, તમે ઠેલી લીંદા લીંદો જે કરવું એ
અરે નથી અમારે તો કોઈ કરવી અમારે છે કોઈ. હેલો હેલો ભાઈ ખેતરમાં
જાજો તમે.
જે કરવું એ કરો ભાઈ તમારે.
ગયા.
જ્યાં હવે
હા ડાયરેક્ટ લાગ્યો પાછો કે સોરી તમે કરો. આ તો હાર તો જો હવે ઉપાડીને નાકા પકડાઈ દો તમને.
આ તો શક જ પડ્યો તો ઉપાડ્યો તો.
આપણે એવું
હા નક્કી કરો પણ
આપણે એવું શું કોઈ મારા મોઢા પર કે તમારા મોઢા પર લખેલું છે કે આ ચોરી કરવા આયા છે એવું? અરે નથી લખેલું તો છે.
સોર
લે ફટાફટ ફટ પકડ પકડ.
સોર તો લઈ જશે. આ ધોકો એટલું ભારું છે ને પણ આ તો
તમે તો બીજે છે કોઈ મળે જ દે. પકડ.
પકડજે.
એ ભાઈ આ આમાં સેટની નહીં આવે, તમે એક હલાવો થોડો પકડ દો.
હા ઓય ઓય એ નોખો ફટાફટ ફટાફટ.
કંટાળ્યા ફરી ફરી ને.
કેમ આગેવાન તમારે તો અવાજે બેહી ગયો છે?
એટલે આ અવાજ તો ટાઈટ છે કે એના કારણે ઘણો અવાજ બેસી ગયો હે.
હા પણ આટલી બધી
આ એવું પાછ ટાટા પાણી નવરાણો ને ટાઈટ લાગી
પણ તમારો અવાજ જેવો છો આમ ભારો ભારો.
તો અવાજ તો હવે શું કરો, દવાઈ ઘણી કરાઈ.
તો બીજો ઠીક છે, અમારા નીચે ગોચ્છે બીજો આગેવાન આવો.
હા ના ના કોઈ નહીં થાય, વિશ્વાસ રાખો.
હા ના તો શું કહેવાય, આવી ટાઈટ પડે છે ને તમને ખાવા પીવા ઓછું મળે તો ટાઈટ જીને દાતા રહો તો.
ના ના વિશ્વાસ રાખો, તો વિશ્વાસ રાખો.
હે ખોટો અમારે પાસે બારમું હરવું પડે.
એ તો પછી ઉપરનું આવેલું તો ઓલું કહેવત નહીં કે ભગવાનના ઘરનું આવેલું તો પછી કોઈ રોડી કહેતું નથી.
હા ના આવશે તમે આબા જે. હા હા તો ના આમ તો થોડા થોડા દુખી થા
હા તો એનું તો તમે રાજી હો તો હમણાં તો કે આવશે તો આબા જઈશે.
એમ નહીં, આમ હાવખે પણ થોડુંક તો ભાળવું પડે કે. એટલે મતલબ શું ના કરો છો આમ હાવખે આવું ના આગેવાન અમારા ગામના ગમે એવા તોય તમે આગેવાન, કોઈ એની તમે ચિંતા બીજી મત કરો, તમને કોઈ નહીં થાય.
બોલો બોલો.
સો વર્ષનું તમારે થાય આયુષ્ય, એનો કોઈ વાંધો નથી. પણ હું એમ કહું છું કે તમારે સમેટની ઠેલી બીજી પડી છે?
હા, સમીને ઠીલી તો ભાડા બે લાવી હતી બરોબર, મારે પેટી કાઢવાની હતી કે તે બે લાવી હતી, થઈ રહી હવે.
હા હા હા, પણ મારે હવે થોડુંક એક કોમ બાકી રહી ગયું છે.
શું
એક સમેટની એક ઠેલી જોઈએ છે.
બજારમાંથી લાવવાની ઘણી મળે છે, એટલી જોવે એટલી.
તો હવે એક ઠેલી સારું બજારમાં હું ચમચમ ધોકો
એ તો આવું પડે, હવે જરૂર હોય તો આવવું પડે.
લાવું તો પડશે. વાત તમારી હાસી છે, પણ હવે
હા, એટલે શું કરવું તમારે?
મારે થોડુંક એક પ્લાસ્ટર કરાવવું હતો, તે બાકી રહી ગઈ છે એટલે.
હા, બજારમાં કોઈ બી આવતું તો આવતું હોય તો લઈ જવાની, એવું કોઈ ના હોય.
હા,
કોઈ બી આવતું તો આવતું હોય લઈ જવાની.
આ ચમ મોચડી ઓટા મારે છે?
કોણ વરે
આજે બે જણા સિમેન્ટની થેલીની વાત કરે ને, હા તો આપણે હે ને એક થેલી લીધી એ આલપરી.
હા શું કહું?
હા બીજે કે હાલ છે?
હાલવી બી લે.
હા પણ ખબર ખબર ને આપણે શું કહેવાનું ખબર હે કે અમે લાવી દે કોમ મારું, પણ કે એક વજી અમે એક બજારમાં ક્યાં હાલવા દો.
હા હા હા, ઈ વાત રેડી કરી.
તમે વાત કરો. હો પંચાવો ખબર ના પડે કે કેની છે.
હા લે, હેડો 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 હેડો. હા
આમ કેવા થઈ ગયો
ઓહો આગેવાન ને એમ તો ભાઈ
તમે એમ તો ભાઈ શું મળેલ
આવો આવો, હવે હવે આવો રા
નવરા છે લાગે.
જે ફરી આયા
બેહો.
ચમ છો?
ચમ આટલા બેઠા છો?
અમે બસ ઓટો મારતા હતા,
બસ આ નવરા,
હા
તમને ભાડે એટલે આ બાજુ આયા.
આ નવરા હતા તો આટલા બેઠા હતા.
એટલે બે તારે ભાઈ
તો
ચમ મુકાઈ ગયા?
નકે છે લીલા હતા અમે. શું વાત કરો ભાઈ?
અલ્યા એ તો માર ભાઈ બેન કે જાવો છે આપડે
થોડા ઉતાળા બોલો નહીં ખાતા ખાવા તો એમ નથી ખાવા ખાતા ઘણું જોવા આમ હોંડલી ને હોંડલી.
બાર બાર. આ ચમ પહેરી ગયું? મેં એમ કહું તમારે ડોશી ખાવા નહીં આવતી?
તો અમે તો હવે ચે ખાવા તમારી ઘોડી. હા હા, ઓછું હાલે હમણાં, શિયાળો હે કે.
ચમ ચમ તો આ ચમ આ સેદુર બેદુર રેડ્યું શું?
હા હા, વધારે પડતાનો અવાજ નિહારતો હતો, હવે માપનો રહે નિહારે એમ
ઓ
શું શાંતિ છે?
બીજી શાંતિ કે શાંતિ ને
પેલા બોલાવે તમારે. એ ભાઈ હા
વાત હાસી.
એટલે આગેવાન કોઈ ઠા પડતો નહીં.
કોઈ ઠાણી પડતો આમાં.
અરે બે જણાને કોક છે તો ખરી. અરે એકબીજાને ઈશારા ઈશારા કોક કરે છે.
હોમ ને
અને હું શું કહું, તમે બે જણા કોક વાત કરતા હતા?
અમાર તો હવે શું વાત હોય બે જણને હવે.
હવે એમને કરતા હતા કોક વાત સિમેન્ટ ને
કોક હવે તમે કોક વાત નતા કરતા સિમેન્ટ ની?
સિમેન્ટ ની વાત કરતો હતો હું કે મારે થોડું પ્લાસ્ટર કરવું છે, તે સિમેન્ટ ની એક ઠેલી ખૂટી છે, એક ઠેલી લાંબી છે.
એવું છે એમ? હું શું કહું, અમારે સંડાસ બાથરૂમ બનાવ્યા હતા, એક ઠેલી વજી છે, તમારે જોતી હોય તો હાલો.
હા,
વજી તમારે તો મેં માજી કેમ મન ના આલી?
ઓવે અલા તમારે તો ભાઈબંધ કીધું તું, પણ તમે કહો કે મારે લાવી રહી એમ નતા કેતા, તમે ભૂલી ગયા શું?
એવું એમ તો હાલો એમ તો ભાઈ ના હાલો પીતો.
હા તમારે જોવે?
મારે ઠેલી જોઈએ છે.